નમસ્કાર દર્શક મિત્રો, જો તમે ગુજરાતમાં કોઈ પણ જમીન કે મિલકત ધરાવો છો તો આ વિડીયો તમારા માટે જીવન વીમા સમાન છે. 1 જાન્યુઆરી 2026થી જમીનના દસ્તાવેજોને લગતા એવા 5 નિયમો આવવાના છે જેણે આખા ગુજરાતમાં હલચલ મચાવી દીધી છે. જો તમે આ નિયમોને નહીં સમજો તો તમારી વર્ષોની કમાણી અને તમારી મિલકત જોખમમાં મુકાઈ શકે છે. આ નિયમો ફક્ત સરકારી પ્રક્રિયાઓ નથી, પરંતુ તે સામાન્ય માણસના ખિસ્સા અને તેના હકો સાથે જોડાયેલા છે. આજે આપણે 5 નિયમો જાણવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે છેલ્લે હું કહીશ કે આ નિયમો આવતા પહેલાં તમારે શું કરવું જોઈએ, નહીં તો તમે નુકસાન થઈ શકે છે અને નુકસાનીથી બચવા માટે તમારે શું કરવું તે વિડીયોના અંતમાં કહીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. શરૂ કરીએ વિડીયોને. પહેલો નવો નિયમ ક્યારથી લાગુ થશે? તો છે કે આ 5 મોટા ફેરફારો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની શક્યતા છે. આ તારીખ શા માટે મહત્ત્વની છે? કારણ કે સરકાર સામાન્ય નાગરિકોને તેના માટે તૈયાર થવા માટે પૂરતો સમય આપી રહી છે અને આ સમયનો ઉપયોગ કેવી રીતે કરવો હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો પહેલો નિયમ છે કે હવે દરેક જમીન દસ્તાવેજ પર યુનિક પ્રોપર્ટી આઈડેન્ટિફિકેશન કોડ ફરજિયાત આવી જશે. એટલે કે તમને કોડ આપવામાં આવશે જે તમારા એક પૂરતો જશે, જેમ કે આધાર કાર્ડમાં હોય. તો આગળ સમજાવું તમને કે આગળ જમીનનો સર્વે નંબર, બ્લોક નંબર, તલાટીનું એન્ટ્રી નંબર એ ખૂબ જ કન્ફ્યુઝિંગવાળું હતું, એટલે એમાં બહુ મગજમારી થતી હતી. એના બદલે હવે છે ને જમીનનો એક યુનિક નંબર UPIC code તમને આપવામાં આવશે, જે છે ને આધાર કાર્ડ જેવો છે. તે એક વખત મળી જાય એટલે લાઈફ ટાઈમ માટે તમારે સેમ જ રહેશે. જેમ કે તમારા આધાર કાર્ડમાં એક નંબર આવે છે, તે લાઈફ ટાઈમ તમારે સેમ રહેવાનો છે. તેમજ હવે જમીન દસ્તાવેજ માટે તમને એક કોડ આપવામાં આવશે, UPIC code, જે લાઈફ ટાઈમ સુધી તમારી પાસે જ રહેશે અને તે એક જ રહેશે. તો આ કોડ આવે UPIC code, તો તેનાથી ફાયદા શું થાય તે આપણે જોઈ લઈએ કે કોઈ પણ જમીનની હિસ્ટ્રી તમે 10 સેકન્ડમાં જ ઓનલાઈન પોર્ટલ ઉપર જઈને તમે ચેક કરી શકો છો. બીજું કે ડુપ્લિકેટ વેચાણ થતા હતા, ફેક એન્ટ્રી થતી હતી, જે ડબલ રજિસ્ટ્રેશન થતા હતા, એ બધું જ બંધ થઈ જશે આ એક તમને UPIC code મળશે એટલે. અને બીજું કે જે વિવાદ અને કોર્ટમાં કેસો ચાલતા બહુ લાંબા સમય સુધી પડ્યા રહેતા, તેનો કોઈ ઉકેલ નહોતો આવતો, તેમાં પણ ઘણો ઘટાડો થઈ જશે. આ એક તેનો બહુ મહત્ત્વનો ફાયદો છે. તો આપણે આગળ કીધું કેમ કે તમે 10 સેકન્ડમાં જ હિસ્ટ્રી જોઈ શકશો. તો કઈ રીતે જોઈ શકાય તે તમને હું એક ઉદાહરણ દ્વારા સમજાવું એટલે તમને વધુ ખબર પડે કે માનો હિતેશભાઈ નામનો વ્યક્તિ છે, તેની પાસે 1 એકર જમીન છે, ઓકે. તો જમીનને એક UPIC code આપી દેવામાં આવશે જે આધાર કાર્ડ જેવો હશે. દાખલા તરીકે મેં જો તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો તેવો દર્શાવ્યો છે, એવો મતલબ ડિફરન્ટ ટાઈપનો આવશે. તો તમે આ કોડ નાખશો એટલે બધી જ માહિતી તમારી સામે આવી જશે. દાખલા તરીકે આ જમીનના માલિક કોણ છે, કેટલી જમીન છે, આના ઉપર કેટલી લોન છે, આ જમીન કેટલી વખત વેચાય છે, આ બધી જ ડિટેલ છે તે તમે એક ક્લિકમાં જોઈ શકશો. આ સૌથી મોટો બેનિફિટ થવા જઈ રહ્યો છે. તો આ એક બહુ મહત્ત્વનો ફાયદો છે તે તમે જોઈ શકો છો.
હવે તો આગળ જોઈએ બીજો મહત્ત્વનો નિયમ શું છે. તો કે જ્યારે તમે બાયર અને સેલરનો ફેસ વેરિફિકેશન છે ને એ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો તમને સમજાવું કે કેવી રીતે, કે હવે જમીન વેચતી વખતે રજિસ્ટ્રાર ઓફિસે તમે જશો ને ત્યારે તમારો ચહેરો એટલે તમારું જે ફેસ મોઢું છે તેનું લાઈવ વેરિફિકેશન કરવામાં આવશે. એટલે કે તમને સમજાવું તો કે આગળ ઘણી જગ્યાએ એજન્ટો હોય કે કોઈ દલાલો હોય, જે તમે જાઓ ને તો કોઈ બીજા જણાને ઊભા રાખીને ડીલ કરાવી દેતા, તે હવે બિલકુલ નીકળી જશે, કારણ કે તમારું લાઈવ વેરિફિકેશન થશે. જે રજિસ્ટર્ડ ઓફિસ છે તે તેમની સમક્ષ કે આ વેચનાર આ ભાઈ છે અને લેનાર આ ભાઈ છે. એટલે આ એક બહુ મહત્ત્વનો નિર્ણય બીજો છે જે બહુ જ તમને કામ લાગવાનો છે, જેથી કોઈ પણ પ્રકારનો ફ્રોડ થતો અટકી જશે. આ તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે કઈ રીતે વેરિફિકેશન થશે. તો કે માનો કે એક સુરેશભાઈ છે જે પોતાની જમીન વેચવા માગે છે. તો હવે બાયર અને સેલર એટલે કે ખરીદનાર અને વેચનાર છે એ બંનેના લાઈવ ફોટો પાડવામાં આવશે, તેમના ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે, તેમના આધાર કાર્ડ મેચ કરવામાં આવશે અને રિયલ ટાઈમ જોવામાં આવશે કે કયો ટાઈમ હતો. જો આમ મિસમેચ થશે તો ત્યાં ને ત્યાં જ જે રજિસ્ટ્રી છે તે રિજેક્ટ કરવામાં આવશે. એટલે તમે જોઈ શકો છો કે બહુ જ સ્ટ્રિક્ટ કાયદા લાવવામાં આવી રહ્યા છે અને જે સામાન્ય નાગરિકો માટે બહુ જ મહત્ત્વના થઈ રહેવાના છે. આ ફેસ વેરિફિકેશન નિયમ લાવવાથી ફાયદો શું થશે તે આપણે જોઈ લઈએ. તો કે જે ફ્રોડ કરતા હતા, નકલી ઓળખ આપીને ઊભા રાખી દેતા કોઈ પણ લોકોને, જેમને ફોર્સફુલી દબાણપૂર્વક પણ ત્યાં રજિસ્ટ્રી ઓફિસે લઈ જઈને સહી કરાવી લેવામાં આવતું હતું, તે હવે બધું બંધ થઈ જવાનું છે, કારણ કે તમારે બધું ત્યાં લાઈવ પ્રોસેસ થવાની છે. એટલે આ સૌથી મહત્ત્વનો ફાયદો છે કે જે બધું ફ્રોડ હતું તે તમામ વસ્તુઓ હવે બંધ થઈ જવાની છે. હવે જોઈએ કે આગળનો ત્રીજો નિયમ શું છે. અને જે આ ત્રીજો નિયમ આવ્યો છે તે સામાન્ય લોકો માટે વરદાનરૂપ થઈ જવાનો છે. તે હું તમને જણાવું કે કેવી રીતે. માનો કે પહેલાં 7/12 છે, 8a છે, જે Property Card હતા તે હવે છે અત્યારે ઓટો અપડેટ થઈ જવાના છે. તમને સમજાવું કે પહેલાં જ્યારે તમે રજિસ્ટ્રી પછી 7/12 કે 8a અપડેટ કરાવવા જતા તો તેને 25થી 40 દિવસ લાગી જતા, જે બહુ મોટો સમય થઈ જતો અને તેમાં ધક્કા પણ ખાવા પડતા. તો હવે તે બધું જ બંધ થઈ જશે. હવે રજિસ્ટ્રેશન થવાની સાથે જ દસ્તાવેજ છે તે ઓટો અપડેટ થઈ જશે, એટલે બધું જ ઓનલાઈન થઈ જવાનું છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, ધક્કા કરવાની નથી, એક જ ક્લિકમાં આ બધું ઓટો અપડેટ થઈ જશે. તો જે સામાન્ય લોકો છે તે માટે આ મોદી સરકારનો આ નિયમ બહુ જ ઉપયોગી નીવડવાનો છે. જે લોકો પાસે ટાઈમ નથી અને ખોટા ધક્કા કરવાનો ટાઈમ નથી, પૈસા અને બીજો બગાડ જે થાય છે તે પણ ખૂબ જ ઓછો થઈ જવાનો છે. તો હવે જે આ ઓટો અપડેટવાળો નિયમ છે તે લાગુ થાય તો એના ફાયદા શું છે તે આપણે એક વખત જોઈ લઈએ. તો કે ડિલે નહીં થાય કોઈ પણ પ્રકારનું, તો કે ખોટી એન્ટ્રી નહીં થાય અને એજન્ટો અને દલાલો જે તમને ધૂતતા હતા, એટલે તમારી પાસેથી જે ખોટા પૈસા પડાવતા હતા, તે તમારું દેવાનું કામ બંધ થઈ જશે. એકદમ ઝીરો કરપ્શન થઈ જવાનું છે. આ એનો એક મહત્ત્વનો ફાયદો છે. જે સામાન્ય નાગરિકોના ખિસ્સા ખાલી કરવાનો ષડયંત્ર હતું તે હવે બંધ થવા જઈ રહ્યું છે.
તો હવે આ ઓટો અપડેટનો નિયમ છે તે કામ કઈ રીતે કરે છે ને તે હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે તમારા માટે બહુ મહત્ત્વનો થઈ રહેવાનો છે. કે માનો જે રવિભાઈ છે એને એક રજિસ્ટ્રી કરાવી છે, ઓકે, તો 10 મિનિટમાં તેમનો મોબાઈલ નંબર ઉપર એક એસએમએસ આવી જશે કે "Your land record are successfully update." મતલબ તમે જોઈ શકો છો કેટલા લેવલ સુધી ડિજિટલ વર્ક થવા જઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારના તમારે કાગળિયા સાચવવાની જરૂર નથી. તમારામાં મેસેજ આવી ગયો તે તમારે સાચવીને રાખવાનો છે, એટલે તમે બિંદાસ. આમાં કોઈ પણ જાતનો ફ્રોડ થવાની શક્યતા નથી. આ બહુ મહત્ત્વના નિર્ણયો લેવા જઈ રહી છે મોદી સરકાર. તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હજી ચોથો નિયમ શું છે તે આપણે જાણી લઈએ આગળ. ચાલો જણાવું ચોથો નિયમ. જે ચોથો નિયમ મોદી સરકાર લાવવા જઈ રહી છે તે પીઓએ નિયમ છે. પીઓએ મતલબ પાવર ઓફ એટર્નીનો નિયમ છે, જે બહુ જ કડક રહેવાનો છે. પહેલાં છે ને પીઓએ પરથી જમીન વેચાણ મુશ્કેલ થઈ શકશે. ઘણા ફ્રોડ પીઓએ પરથી થતા હતા, ઠીક છે. તો હવે શું બદલાવ થઈ રહ્યો છે તે તમને જણાવી દઉં. તો કે પીઓએ માત્ર જે નજીકના સગા માટે છે એના માટે જ માન્ય રહેશે. પછી માનો કે એનઆરઆઈ જે બહાર રહે છે એના માટે બાયોમેટ્રિક વેરિફિકેશનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે અને જે આ પીઓએ હશે એ એક વર્ષમાં એક્સપાયર થઈ જશે, એટલે લોંગ ટર્મ માટે આ માન્ય નથી, એટલે ફ્રોડ થવાના ઓછા ચાન્સીસ છે. તો તમને હજી એમ ખબર નહીં પડે, એટલે હું તમને છે ને એક ઉદાહરણ દ્વારા સમજાવું. તો પહેલાં છે ને કેવું હતું કે છે ને કાકા હોય, મામા હોય, ભત્રીજા હોય કે આડોશી પાડોશીમાં તમારા જાણીતા હોય, એને પીઓઈ આપી દેતા. તો એનાથી જે તમને ખબર ન હોય ને તમારી જાણ બહાર આ લોકો જમીન વેચી દેતા તો વેચાઈ જતી, ઓકે. તો હવે શું મોદી સરકાર કરી રહી છે? જો હવે તમારા જાણીતા હોય, ઓળખીતા હોય, એટલે માની લો કે પિતા છે, મમ્મી છે, તમારા જીવનસાથી છે, ધર્મપત્ની છે, સંતાન છે, ભાઈ છે, આ લોકોને જ પીઓએ હવે મળવાનું છે. એટલે આ લોકો જો વેચે તો જ તમારી જમીન વેચાવવાની છે. બાકી બધા જે ત્રીજા ચોથા, મતલબ જે થર્ડ પાર્ટી કોઈ પણ પ્રકારનું જમીન વેચાણનું કામ થતું હતું એ હવે બિલકુલ બંધ થઈ જવાનું છે. હવે તમારા જે રિલેશનશીપવાળા છે, એટલે તમારા ફેમિલીના સભ્યો, તે જ આ જમીન વેચાણ કરી શકશે, હવે બીજા કોઈ પણ નહીં કરી શકે. તો આ એક બહુ મહત્ત્વનો નિર્ણય લાવી છે મોદી સરકાર. અને જે આ પાંચમો નિયમ જે આવી રહ્યો છે તે તેવા લોકો માટે બહુ મહત્ત્વનો બની રહેવાનો છે કે જેને જમીન ખરીદવી છે. તો શું છે પાંચમો નિયમ જાણી લઈએ કે જમીન પર લોન હોય તો રજિસ્ટ્રી પહેલાં તમારે એ ફરજિયાત ક્લિયર કરવી પડશે. તો સમજાવું કેવી રીતે, કે પહેલાં લોકો હતા જે લોનવાળી જમીન એ ડાયરેક્ટ વેચી દેતા હતા, ઓકે. એટલે જે ખરીદવાવાળો છે એને ખબર જ પણ ન હોય કે એની ઉપર લોન છે કે નથી કે શું છે. તો હવે નવા નિયમ પ્રમાણે શું થવા જઈ રહ્યું છે કે જમીન પર કોઈ પણ પ્રકારની બેંક લોન હશે, ખેતની લોન હશે કે સરકારને તમારી પાસેથી લેવાની કોઈ પણ રકમ બાકી હશે, તો રજિસ્ટ્રી થશે જ નહીં. સિસ્ટમ એને ડાયરેક્ટ રિજેક્ટ કરી નાખશે ત્યાંથી જ તે.
એટલે આ એક બહુ મહત્ત્વનો નિર્ણય છે કે તમને કોઈ પણ ફ્રોડ વગરની જમીન મળવાની છે. એટલે જે જમીન ખરીદવાવાળા લોકો છે તેની માટે આ બહુ મહત્ત્વનો નિર્ણય લેવા જઈ રહી છે મોદી સરકાર. અને હવે આગળ તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે કઈ રીતે આ કામ કરે છે. તો માનો કે ગમે તે ભાઈ XYZ ભાઈ છે, એની પાસે જમીન છે, ઓકે, અને એને તેના જમીન ઉપર 3 લાખ ખેતી તરીકે લોન લીધેલી છે, ઓકે. તો હવે માનો એને જે જમીન વેચવા જવી હોય તો સૌથી પહેલાં તેને જે ખેતી ઉપર જમીન ઉપર લીધેલી લોન છે એ ક્લિયર કરવી પડશે. જ્યાં સુધી તે ક્લિયર નહીં કરે ત્યાં સુધી જે રજિસ્ટર્ડ ઓફિસમાં જે ડોક્યુમેન્ટ એક્સેપ્ટ કરવાનો જે સ્ટાફ છે તે ડોક્યુમેન્ટ એક્સેપ્ટ જ નહીં કરે, એટલે જે ખરીદનાર છે તેને આ જમીન મળવાની નથી. એટલે અહીંયા આ એક બહુ મહત્ત્વનો ફાયદો રહેવાનો છે કે જો કોઈ પણ પ્રકારની લોન દેવું હશે તો દેવા વગરની જ જમીન તમે વેચી શકશો, દેવાવાળી જમીન વેચી નહીં શકો. તો આ 5 મોટા ફેરફાર હતા જે મેં તમને જણાવી દીધા. તો હવે આપણે આગળ જોઈએ કે આ ફેરફારથી ખરીદી વેચાણ પર શું અસર પડશે. તો કે સુરક્ષામાં વધારો થશે, જે ફ્રોડ કેસ 70% જેટલા ઘટી જશે. બીજું કે પ્રોસેસિંગ છે તે બહુ જ ફાસ્ટ લેવલે કામ શરૂ થઈ જશે. જેમ કે રોજની લાઇનમાં ઊભું રહેવું, દોડધામ કરવું, તલાટીની ઓફિસે આવવું જવું, તલાટી આવ્યા હોય તો જવાનું, ન આવ્યા હોય તો ત્યાં તમારે ઊભું રહેવાનું, તમારો ટાઈમ વેસ્ટ કરવાનો, તમારે કામ ધંધા પરથી રજા મળે ન મળે તો પણ જવું, આ બધા જ જે છે ખર્ચ તે બધા ઘટી જશે અને તમારો ટાઈમ પણ બચશે. અને ત્રીજું સૌથી મહત્ત્વનું કે જો આ ઓનલાઈન થશે તો ટેક્સ સ્ટેમ્પ ડ્યુટી વધશે કે ઘટશે? એમાં માનો કે જે ઓનલાઈન થાય એટલે જે ટ્રાન્ઝેક્શન હોય તેમાં તમારે થોડીક ફી ચૂકવવી પડશે, જોકે વધી શકે અને ઘટી શકે છે, પણ અત્યારે એવું અપડેટ આપવામાં આવ્યું છે કે એમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જાજુ ટ્રાન્ઝેક્શન ફી કે તે નહીં લાગે. આ એક બહુ મહત્ત્વના સમાચાર છે. પણ આ ઓનલાઈન પ્રક્રિયા વધશે એટલે જે સર્વિસ ચાર્જ છે તે થોડો ઘણો જ વધવાનો છે. આ સ્ટેમ્પ ડ્યુટી છે ને તે લગભગ સેમ જ રહેશે, તેમાં કોઈ મોટો ફેરફાર કરવામાં નહીં આવે. અને પ્રોપર્ટીના ભાવે જે અસર થતી એ સિક્યોર સિસ્ટમ થવાથી તેમાં પણ કંઈ ખાસ વધારો ઘટાડો નહીં થાય. દાખલા તરીકે ખરીદનારનો વિશ્વાસ વધશે કે બધું ઓનલાઈન થઈ ગયું, તેમાં કોઈ પણ પ્રકારનો ફ્રોડ નથી, એટલે જે જમીન ખરીદનારા છે તે 100% સહમત થઈ જશે. બીજું કે ગામ અને શહેરની આસપાસની જે જમીનનો ભાવ છે એ ધીમે ધીમે વધશે, એટલે ગામડાના લોકોને પણ આ એક મોટો ફાયદો થવા જઈ રહ્યો છે કે તેમના જમીનનો જે ભાવ છે તે વધશે, કારણ કે કોઈ પણ પ્રકારનું આમાં ફ્રોડ થવાનું નથી, બધા ડોક્યુમેન્ટ ક્લિયર હશે, એટલે ગામમાં જેની જમીન છે તે લોકોને પણ આ ફાયદો થવા જઈ રહ્યો છે આ નિયમ આવવાથી. જ્યારે વિડીયો શરૂ કર્યો ત્યારે મેં તમને કહ્યું હતું કે તમારે જો નુકસાનીથી બચવું હોય તો તમારે શું કરવું છે. તો એ સૌથી અગત્યની વાત અત્યારે હું કહેવા જઈ રહ્યો છું કે 1 જાન્યુઆરી આવે ને એ પહેલાં તમારે આટલી વસ્તુ કરી લેવાની છે કે તમારી જે જમીનનો રેકોર્ડ છે ને એ ચેક કરી લેવાનો છે, એટલે કે 7/12 છે, 8A છે, Property Card છે, ઓનલાઈન નામ મેચ થાય છે કે નહીં તે. અને જો આ બધી વસ્તુમાં ક્યાંય પણ ભૂલ હોય તો અત્યારે જ રજિસ્ટ્રી ઓફિસે જાઓ અને ત્યાં સુધારો કરી લો, નહીંતર 1 જાન્યુઆરી પછી આ બધા ચેન્જીસ કરવામાં છે ને તમારે બહુ ટાઈમ લાગી જવાનો છે. એટલે મોદી સરકારે આ 1 જાન્યુઆરી સુધી તમને ટાઈમ આપ્યો છે, તો અત્યારે જ જઈ અને આ ચેક કરી લો કે આ બધી વ્યવસ્થિત રીતે છે કે નહીં. આગળ જોઈએ તો કે તમારી જે જૂની જમીન હતી એની ડિજિટલ એન્ટ્રી અપડેટ કરાવો. એટલે જે પહેલી તમારી જૂની ખાતાવાળી જમીન હતી એ સિસ્ટમમાં અપડેટ થયેલી નહીં હોય, ઓકે? એટલે અત્યારે જ રજિસ્ટ્રી ઓફિસે જાઓ અને તેને અપડેટ કરાવી લો, કારણ કે 2026 પછી છે ને અપડેટ કરવામાં બહુ મુશ્કેલીઓ આવવાની છે. ત્રીજું જોઈએ કે જે આજે પીઓએ હતું તે કોઈ પણ જમીન રાખી હોય, માનો કે તમે તમારા કોઈ સગા સંબંધીને આપેલી હતી, તો અત્યારે જે નવા નિયમો આવી ગયા છે પીઓએ રૂલ્સ, એ મુજબ તેને અપડેટ કરાવીને બનાવી લો. અને ચોથું, જો તમારી જમીન પર લોન હોય તો રજિસ્ટ્રાર ઓફિસે જાઓ, ત્યાંથી નો ડ્યુઝ સર્ટિફિકેટ લો અથવા ત્યાં ક્લાઉઝર લેટર લઈ લો, કારણ કે 2026 પછી તમારી રજિસ્ટ્રી અટકી શકે છે. એટલા માટે આ બધા રેકોર્ડ અત્યારે જ તૈયાર કરી લો. અને છેલ્લે જે તમારે સૌથી મહત્ત્વનું કામ કરવાનું છે કે પરિવારના તમામ જમીનનો ઓનરશીપનો પ્રૂફનો એકદમ સાફ રાખો કે કોણ છે કોણ નથી, ઓકે? ડુપ્લિકેટ નામ હોય, ખોટી એન્ટ્રી હોય, જૂના નંબરો હોય તો એ બધું કઢાવી નાખો અત્યારે ને અત્યારે, અને એકદમ ક્લિયર કરી નાખો કે અમારા પરિવારમાં, ફેમિલીમાં આટલા જ લોકો છે, આ નામે છે અને આટલા જ સભ્યો છે, ઓકે? જો કોઈ પણ ભૂલ રહી જશે 2026 પહેલાં, તો એ ભૂલને 2026માં તમારે સુધરાવવી છે ને તો તમને બહુ મોટી મુશ્કેલીઓ પડી શકવાની છે. તો હવે તમારે આ ભૂલ સુધરાવવી છે અથવા કોઈ પણ ખામી છે તો તમારે કઈ જગ્યાએ જવું, ક્યાં સંપર્ક કરવો? જો તમને એની માહિતી મળતી ન હોય તો કે તમે ગ્રામ પંચાયત કે તલાટી મંત્રીને મળી શકો છો, ઈ-ધરા કેન્દ્ર પરથી જ કરી શકો છો, જે રજિસ્ટ્રી ઓફિસ છે ત્યાં જઈને કરી શકો છો, અથવા જનસેવા કેન્દ્ર છે ત્યાં પણ તમે જઈ શકો છો, અથવા તો ડિજિટલ ગુજરાત પોર્ટલ છે જે ઓનલાઈન, ત્યાં પણ તમે માહિતી મેળવી શકો છો શું કરવાનું છે શું નહીં. તો વિડીયોમાં અત્યારે આટલું જ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધીઓને જરૂરથી શેર કરજો, કારણ કે આ બહુ મહત્ત્વનો અપડેટ છે. એટલે વિડીયોને શેર જરૂરથી કરજો, જેથી બીજા લોકોને ખબર નથી તે લોકોને પણ ખબર પડે. અને છેલ્લે જતાં જતાં તમને એક જ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે આવા વિડીયો, તમારા ફાયદા માટેના વિડીયો, જેથી તમે લોકો હેરાન ન થાવ તેવા વિડીયો લાવતા રહીશું. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી અમે ફ્યુચરમાં કોઈ પણ વિડીયો અપલોડ કરીએ તો તમને તરત નોટિફિકેશન મળતી રહે. અને બને તેટલો આ વિડીયોને શેર કરજો. જય હિન્દ, ભારત માતા કી જય.